ડાકોરમાં નવા વર્ષના પ્રથમ દિવસે અન્નકૂટ લૂંટની અનોખી પરંપરા. રણછોડરાયજી મંદિર ખાતે 151 મણ અન્નકૂટ ધરાવવામાં આવ્યો. બપોરના સમયે કપૂર આરતી સાથે અન્નકૂટના દ્વાર ખુલ્યા. દ્વાર ખુલતા જ આસપાસના 80 ગામોના ભક્તો અન્નકૂટ લૂંટવા માટે ઉમટી પડ્યા. ભક્ત 5 મિનિટમાં પૂરો 151 મણ અન્નકૂટ લૂંટી લેવાયો. મંદિર સંચાલકોએ પરંપરાગત રીતે ગ્રામજનોને આમંત્રણ પાઠવ્યું હતું. ભક્તોએ અન્નકૂટનો દરેક દાણો પૂજાની શ્રદ્ધા સાથે ઘરે લઈ ગયા. વર્ષોથી ચાલી આવતી અનોખી પરંપરા લોકોને ભક્તિભાવથી નિભાવે છે. ડાકોરમાં અન્નકૂટ લૂંટનો આ નજારો જોવાનો મેળો લાગી ગયો. ભક્તિ અને પરંપરાનો અદ્ભુત સંગમ ડાકોરનો અન્નકૂટ મહોત્સવ.
વિજયભાઈ, શું આજે કાર્યક્રમ છે, કેવી રીતે ઉજવણી થાય, શું કહેશો?
ડાકોર શ્રી રણછોડરાયજી મંદિર ખાતે ઘણા વર્ષો પૂર્વેની પરંપરા મુજબ આજે 151 મણ ભાત, 151 મણ બુંદી, 21 મણ ફ્રૂટ, 21 મણ મીઠાઈ તેમજ ચોખા ઘીના પ્રસાદ સાથે ભવ્ય અન્નકૂટ કરવામાં આવે છે. નવા વર્ષની અંદર ઠાકોરજી જે નવું ધાન થયું હોય એ પ્રજામાં લૂંટાવે છે. ગુજરાતની અંદર નહીં પણ ભારતમાં એક જ જગ્યા એવી છે કે જ્યાં અન્નકૂટ પીરસાયા પછી વેચવામાં નથી આવતો, લૂંટવામાં આવે છે. આજુબાજુના 800 ગામના લોકો સ્પેશિયલ આ ભાત લેવા માટે, પ્રસાદ લેવા માટે દૂર દૂરથી આવે છે અને એવી માન્યતા છે કે આ પ્રસાદ લઈને ઘરે ગયા પછી જો કોઈ સાજુ પાજુ બીમાર થાય તો આ પ્રસાદ ખવડાવવાથી સાજુ થઈ જાય છે. ખેતરમાં આ પ્રસાદ નાખવામાં આવે તો ધન ધાન્ય વધારે પેદા થાય છે. રણછોડરાયની કૃપા છે. બોલો રણછોડ રાય કી.
આપનું શુભ નામ દાદા અને હોદ્દો?
ડાકોર ટેમ્પલ કમિટી સભ્ય સેવક ભરતકુમાર કનિયાલા.
ભરત કાકા, આજે અન્નકૂટની લૂંટ થઈ, શું કહેશો?
આજે રણછોડજી મંદિરમાં અન્નકૂટનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે સવારે ગોવર્ધન પૂજા થઈ અને ઘુમટમાં ગિરિરાજજીનું સ્વરૂપ ધારણ કરવામાં આવે છે. તેની અંદર બુંદી, ચોખાની જગ્યાએ ભાત બનાવવામાં આવે છે, ફ્રૂટ, સફરજન, પછી પકવાન, બુંદી, જલેબી અને ગિરિરાજજીની ઉપર ધજા પણ રોપવામાં આવે છે. આ વર્ષના પહેલા દિવસે ક્ષત્રિય ભાઈઓ જે છે એમને આ લઈ જવા માટેનું આયોજન કરવા માટેનું પ્રસાદ રૂપે આપવામાં આવે છે.
જે રીતે આ ક્ષત્રિય ભાઈઓ અન્નકૂટની લૂંટ કરે છે, આવી પ્રથા ક્યારથી શરૂ થઈ અને શા માટે?
જ્યારથી ઠાકોરજી આયા અહીં અગાડે અને જે વર્ષો થયા છે એ વર્ષોથી આ પ્રથા ચાલુ છે જ. પણ અગાઉ આ શબ્દ લૂંટનો શબ્દ ઉમેર્યો ગયો, પણ ખરેખર આપણા શાસ્ત્રો મુજબ એમને પ્રસાદ તરીકે નવા વર્ષમાં આપવાનો.
પ્રસાદમાં શું શું ઉમેરવામાં આવે છે?
પ્રસાદમાં બુંદી આવે છે, જલેબી આવે છે, મોહનથાળ આવે છે, આખો રાજભોગની સામગ્રી આવે છે, સફરજન આવે છે અને ઉપર ધજા રોપવામાં આવે છે.